નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. તો આજે વાત તો સૌથી પહેલા તો તમે જે એમાં જોયું એ વિડીયો જે છે મોદી સાહેબનો, જે પછીથી રિલીઝ કરવામાં આવ્યો છે, જે SCO summit જે છે એની અંદરનો એક વિડીયો, જેની અંદર પુતિનની સાથે અને જે આપણા શી જિનપિંગ એમની સાથે મોદી સાહેબે હા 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 કરીને હસ્યા છે. શેના માટે હસ્યા છે ખબર નથી, એટલે એ ડીકોડ કરવાનો પ્રયત્ન કરીશ અને જે ગોદી મીડિયા જે છે કૂદી કૂદીને જે બધી વાતો કરી રહ્યા છે એની થોડીક વાત કરીશ. પણ વાતની શરૂઆત જે કરવી છે એ વધારે લાંબી પૂર્વ ભૂમિકા બાંધ્યા વગર, પ્રસ્તાવના લાંબી કર્યા વગર સીધી વાત કરું તો આ સૌથી પહેલા તો આ જે જીંદાલ કંપની છે એણે પોતાના કર્મચારીઓને સીધો એક વોટ્સએપ ફોરવર્ડેડ મેસેજથી કહી દીધું કે કાલથી તમારે નોકરી આવવાની જરૂર નથી. એટલે એના કારણે લગભગ 500થી વધારે, એમ કહેવાય છે 600 જેટલા કર્મચારીઓ બેરોજગાર થઈ ગયા. અચાનક એમને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવે એટલે એ લોકોએ અચોક્કસ મુદ્દતનું ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. અને આ વાત જે છે તમને ગેરંટી સાથે કહું છું કે મોટા ભાગના જે મોટા મીડિયા હાઉસીસ છે બતાવશે નહીં, કારણ કે 500-600 લોકો એટલે ગરીબો છે અને ગરીબો હેરાન થાય એ કોઈ આ દેશની અંદર એ કોઈ મોટો સમાચાર નથી. એટલે પરમ દિવસે જ મેં એક વિડીયો જોયો હતો કે એક ગરીબ વ્યક્તિ રસ્તા પર પડ્યો છે, એના પર કાર અથડાઈ દેવામાં આવી, તે એક્સ પર એ વિડીયો જોવા મળ્યો, પણ પછી કોઈ જગ્યાએ ન્યૂઝમાં કે ભાઈ એ વ્યક્તિનું શું થયું કે કશું આપણે ચર્ચા કરતા જ નથી, કારણ કે ગરીબો હોય, વંચિતો હોય, દલિતો હોય, એ બધાની ચર્ચા કરવી એ તો ખાલી મોદી સાહેબને આ બધાને ચૂંટણી ટાણે જ એ લોકો હિન્દુઓ લાગે, બાકી હિન્દુઓ હોતા નથી. એટલે આ જે કર્મચારીઓ જે છે આંદોલન પર ઉતર્યા છે, પણ જે સરકારની નીતિઓ જે છેલ્લા 10-11 વર્ષમાં કંપનીઓને લાભ કરનારી જે બની છે એના કારણે થઈને આ બેરોજગારી અને આ રીતે લોકો પોતાના હક માટે થઈને રસ્તા પર બેસવું પડે. એટલે તમે વિચાર કરો કે અચાનક તમને કહેવામાં આવે કે કાલથી તમારી પાસે કામ નથી તો કેવી હાલત થાય. તો એવી હાલત આ જીંદાલ કંપનીના કર્મચારીઓની થઈ છે. હવે મૂળ વાત પર આવું તો આ જે વિડીયો છે એ મોદી સાહેબે હમણાં જે ફ્રાન્સના જે પ્રધાનમંત્રી સાથેની મુલાકાતમાં એકદમ હઈ આપણું આવી ગયો ઓડિયો બહાર ને એમાં હા હા કરીને હસ્યા હતા. એટલે ભાઈએ પૂછ્યું કંઈક બીજું, બોલ્યા કંઈક બીજું અને હસ્યા કંઈક ત્રીજા જ કારણસર. એવી જ રીતે એ બધું થયા પછી એમણે છે ને નવી પ્રથા પાડી છે કે હવે ઓડિયો બંધ કરી દે છે. એટલે તમને મોદી સાહેબના મોટા ભાગના વિડીયો જે હોય આ બધામાં બંધ, એટલે અવાજ સહેજે ના હોય, સહેજ કોઈકને એ ના ખબર પડે. એટલે હવે આ શરૂઆતથી આ વિડીયોનું એનાલિસિસ કરું છું મારી જે સહેજ નાની અમસ્તી બુદ્ધિ છે એનાથી, કે સૌથી પહેલા તો આ મોદી સાહેબે ત્યાં સમિટમાં એન્ટર થયા એનું આ ફૂટેજ એમણે લીધું છે.
અને આ ફૂટેજ ના આધારે કેટલીક ચેનલોએ ચલાવી દીધું કે ભાઈ જુઓ સિંહ જેવી ચાલ ને 56ની છાતી. પણ હવે આ જે 56ની છાતીવાળા ભાઈ છે, ગઈકાલે પેલો વિડીયો મેં કર્યો હતો પોસ્ટ, કે એ જ બોલતા હતા કે ચીનને તો લાલ આંખ બતાવવી જોઈએ. હવે એટલે વિચાર કરો, તમે જ્યારે થૂક ઉડાડ્યું હોય ને પછી તમારે ચાટવાનું હોય તો કેવી મોટી છાતી જોઈએ. ખરેખર 56ની છાતી આ જે જુઠ્ઠું બોલવા પર ને આવી જગ્યાએ જઈને તમે જે જગ્યાએ તમારા દુશ્મન, જે તમે શરૂઆતમાં કહેતા હતા કે તુર્કીએનો પ્રતિબંધ કરો, કારણ કે ઓપરેશન સિંદૂર વખતે એમણે પાકિસ્તાનને સપોર્ટ કર્યો હતો, એના ડ્રોન આપ્યા હતા અને બધું આપ્યું હતું. તે ચીને પણ આપણા સુરક્ષાના જે સાથે જોડાયેલા લોકોના એવી બાઇટ છે કે એ લોકોએ કીધું કે ભાઈ આપણે તો એ વખતે યુદ્ધ ઓપરેશન સિંદૂર વખતે બે જગ્યાએ લડતા હતા કે ચીન પણ આ પાકિસ્તાનનો સપોર્ટ કરતો હતો અને ટેકનિકલ ને બધી સહાય પણ કરતો હતો. હવે એ ચીનની ત્યાં જઈને એના રાષ્ટ્રપતિ સાથે જઈને તમારે હા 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 કરીને હસવું હોય તો કેટલી મોટી છાતી જોઈએ તમારી. બાકી એક જો એક નૈતિક માણસ હોય તો એ પોતાના બોલેલા શબ્દો પર એટલું તો ધ્યાન રાખે કે પછી બીજી જે આ ઘટનાઓ હજી તો બહુ જૂની નથી. પેલી મોદી સાહેબ જે મનમોહનસિંહ માટે બોલ્યા હતા તો વર્ષો થઈ ગયા, પણ આ તો હજી હમણાં જ, કારણ કે હજી તો સ્વદેશીની વાર્તા કરતા હતા કે ભાઈ સ્વદેશી અપનાવો તમે, એટલે દેશ પ્રેમ ને બધું પબ્લિક જ આપવાનું, જે ભૂખ્યા મરે છે એ લોકો જ અપનાવવાનું, આ બધું કશું નહીં, આ એમની જલસા કરે. એટલે ત્યાં જઈને હવે જે હસ્યા છે ને એ હસવા પાછળના હું કારણો શોધવાનો પ્રયત્ન કરીશ. એટલે અહીંયા જે મીડિયા ગોદી મીડિયામાં ચાલ્યું કે આ સિંહ જેવી ચાલ, હવે ફરી જુઓ, મને તો આમાં કોઈ એવી સિંહ, બિલાડી, વાંદરું આવું કોઈ પ્રાણીનું નામ રાખવા જેવી ચાલ જ નથી. આ ચાલ છે, ચાલ છે, બધા આવા જ ચાલ્યા છે ત્યાં. આમાં ચેનલો વાળાને, કારણ કે એમને પેલા ભોળા માણસોને ભરમાવા હોય છે, એમને અંધભક્તોની પ્રોડક્ટ વધારવી હોય ને એટલે ચેનલો વાળા એક નેરેટિવ સેટ કરે કે પછી આ જે હસવાની વાત છે. હવે આ અહીંથી જેટલી જગ્યાએ હસ હસ કરે છે ને કંઈ ખબર જ નથી પડતી. કારણ વાત એવી છે, જુઓ તમે, પુતિન જે છે એ રશિયનમાં વધારે જાણકાર હોય, એટલે એમના દેશમાં તો એ લોકો રશિયનમાં જ વાતો કરતા હોય, એટલે એમનું અંગ્રેજી ઠીકઠાક હોઈ શકે. એવી જ રીતે જે શી જિનપિંગ છે એમનું પણ ઇંગ્લિશ ઓકે ઓકે ચાલી જાય એટલું જ હોઈ શકે, કદાચ સારું હોઈ શકે આ બંનેનું. પણ મોદી સાહેબનું તો ઇંગ્લિશ ખતરનાક છે, એ તો ઘણી બધી જગ્યાએ ઇંગ્લિશમાં બોલવાનું એવોઇડ કરીને હિન્દીમાં ઘૂસી જાય છે. ખાલી ખાલી બિહારમાં એકવાર ભૂલી ગયા હતા, પણ જનરલી એ ઇંગ્લિશમાં ભગા જ વાળે છે કે ધારો કે તમે ડોનાલ્ડ ટ્રમ્પ, એટલે એ આ પ્રકારનું એમનું ઇંગ્લિશ છે ને. હવે તો ઉંમર ડોલર એમની ઉંમરને ક્રોસ કરી નાખી.
એટલે ડોલરની સામે રૂપિયો એટલો ગબડી પડ્યો કે જ્યારે આ છે ને 60નો ને એવો થતો હતો ને ત્યારે આ જ બોલતા હતા કે પેલી કોમ્પિટિશન ચાલે છે કે વડાપ્રધાનની ઉંમર વહેલી મોટી થઈ રહી છે કે ડોલરની સામે રૂપિયો વધારે ગબડી રહ્યો છે, એવી આ મહામાનવ પોતે ચર્ચા કરતા હતા. અને અત્યારે તો એમની ઉંમર હજી હમણાં 17મી સપ્ટેમ્બરે 75 વર્ષ પૂરા કરશે, પણ કદાચ 75માં બેસશે, 74માં, હા એવું કંઈક છે. પણ જે રૂપિયો છે એ 88.12 પૈસે પહોંચી ગયો, 90 તરફ દોડી રહ્યો છે. પણ આ બધી વાતો છોડીને આ મહામાનવ ત્યાં જઈને હસી રહ્યા છે. તો આ હસવાના કારણો શું હોઈ શકે? તો મને તો કંઈ સમજાતું નથી. કદાચ કોઈ એકાદ બે જોક તૈયાર કરીને ગયા હોય કે ભાઈ અમારે ત્યાં એક હાથી અને ઉંદરડીનો જોક છે, એ જોક કીધો હોય. કારણ કે આમની પાસે કામની ચર્ચા તો ત્યાં કરી જ ના હોય. કદાચ પૂછ્યું હોય કે અમારે ત્યાં અમે અંધભક્તો કેવી રીતે તૈયાર કરીએ છીએ એની વાત હોય, બધી ઘણી આવી બધી જ વાતો હશે હસવા જેવી વાતો કરવા માટે. કારણ કે મોદી સાહેબ બહુ ત્યાં જઈને એવી તો મહત્વની વાત કરી જ નથી આવ્યા કે ભાઈ શી જિનપિંગને અહીંયા એવું કીધું હોય કે ભાઈ તમે અમારી જમીનમાં ઘૂસ્યા છો અરુણાચલ પ્રદેશમાં, એ બધી ચર્ચાઓ કરી જ નહીં હોય. તમે પાકિસ્તાનને શું કામ સપોર્ટ કરો, તો પાકિસ્તાનને તમે અહીંયા શું કામ, તમારી ત્યાં તમે મારા જેટલું જ મહત્વ, જે મહત્વ પાકિસ્તાનનું ભારત જેટલા નહોતું એ હવે ડોનાલ્ડ ટ્રમ્પે ચાલુ કર્યું છે. અને ડોનાલ્ડ ટ્રમ્પની સાથે સાથે તો હવે બાકી આખું વિશ્વ પાકિસ્તાનને મહત્વનું ગણે છે. લોકો એમને IMF loan આપે છે, બધું આપે છે, લોકો એમને હથિયારો સપ્લાય કરે છે. અને આપણને શું તો કે આપણને કંઈ નહીં, આપણને ખાલી આ જે મહામાનવ મસ્ત હસા હસી કરીને આવ્યા છે તેથી ખાલી આતંકવાદ પર બોલ્યા ખરા તઈ, પણ આ મુદ્દે નથી બોલ્યા કે અમારા દેશમાં તમારી ઘૂસણખોરી રોકો, કે આવા કોઈ મુદ્દે મહામાનવને ખબર નહીં સૂઝ્યું જ નહીં હોય અને એવું વિચાર જ નહીં આવ્યો હોય. પણ જે ગોદી મીડિયાવાળાઓએ પ્રયત્ન કર્યો કે ભાઈ મોદી સાહેબનું ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, એટલે એકલા મોદી સાહેબનું કરવામાં નથી આવ્યું. દુઃખની વાત તો એ છે કે ત્યાં જે છે એ બધા જ લોકોનું આ રીતે સ્વાગત થયું. એટલે આ રેડ કાર્પેટ જે છે એ ખાલી મોદી સાહેબ માટે બિછાવવામાં નહોતી. આ અંધભક્તોએ પ્રોપગેન્ડા સેટ કરવાનો ટ્રાય કર્યો હતો કે મોદી સાહેબ માટે લાલ જાજમ બિછાવવામાં આવી. પાકિસ્તાનના શાહબાઝ માટે પણ એ જ હતી વ્યવસ્થા. અને બાકીના જે કંઈ બધા પ્રમુખો આવ્યા છે, રાષ્ટ્ર પ્રમુખો, બધાને આવી રીતે જ લાયા છે. પણ આ એની ભોળી પ્રજાને એ રીતે સમજાવવા માંગે કે મોદી સાહેબને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપી. મોદી સાહેબે કોઈ ટ્રીટમેન્ટ જ નથી આપી. એટલે મોદી સાહેબે કોઈ વિશેષ ખાલી હસ્યા છે. આ એ હસવાનું કારણ એ પોતે જાહેર કરે કે ભાઈ અમે આ દેશ માટે આટલું આટલું કંઈક કરીને લાયા છીએ, હવેથી ચીનને અમે આ રીતે લાલ આંખ બતાવીને કંઈક કીધું છે. કારણ કે સાહેબ તો જે પેલું કહેતા ગણપતિની આમ કદાચ એના પર હસતા હશે, મને એવું લાગે છે કે તમારે ત્યાં ગણપતિ ખરા ઝીણી ઝીણી આંખવાળા આવતા હશે. કારણ કે પેલું સ્વદેશી વાળી જે વાત કરતો હતો ને એના એવું છે કે સ્વદેશી અપનાવવાનું તમારે, આ ત્યાં જઈને ધંધો કરી આવશે કે ભાઈ તમારે અમારી આ કંપની સાથે તમે તમારો માલ મોકલો, અમને એનો વાંધો નથી, અમારા ભાઈબંધને બધું કમાવા દો, પબ્લિક ભલે તેલ લેવા જાય, પછી જાહેર મંચ ઉપરથી તો હું કહી દઈશ કે સ્વદેશી અપનાવો અને આ બધું, એટલે પછી એ લોકો ખાલી આમ ભમરેલા જ રહેશે કે ચાલું એક્ઝેક્ટલી કરવું છું. એટલે આના પર જ કદાચ હસવું આવે કે આ મારા 140 કરોડમાં એટલા બધા મૂર્ખાઓ ભેગા કરે છે ને, કે કંઈક તમે મોકલો ને, આપણે આ લોકોને બધું સમજાવી દઈશું, હમણાં એકાદ બે વસ્તુ એવી કંઈક કરી નાખીશું કે આ ભૂલી જશે. કદાચ એવું હોય કે પુતિને પૂછ્યું હોય કે આ વોટ ચોરી વાળું શું છે, એના પર એ હસ્યા હોય કદાચ, કંઈક કહેવાય નહીં. પણ આ બધું બહુ ભેદી ચાલે છે કે ભાઈ એક પોસ્ટ મારા ધ્યાનમાં આવી છે, એ પોસ્ટ તમને બતાવું કે આ એક પોસ્ટ છે કે જેની અંદર એક લખવામાં આવ્યું છે કે ભારતની વિદેશ નીતિ એકદમ તળિયે જતી રહી છે અને એ કરવાવાળા જે અંબાણીના એજન્ટ છે જયશંકર, વિદેશ આપણા મંત્રી, એવું લાગે છે કે અત્યારે અમેરિકા હશે અને મોદીની માટે થઈને ત્યાં અમેરિકામાં ચાટુકારિતા કરી રહ્યા હશે. કારણ કે આ તિયાનજીનમાં જે એસસીઓની જે સમિટ મળી એની અંદર શી જિનપિંગની સાથે વાતચીત દરમિયાન મોદીની બાજુમાં એસ જયશંકર હતા, પણ અદાણીના એજન્ટ અજીત ડોભાલ હતા. અજીત ડોભાલને બાજુમાં બેસાડ્યા, સાથે વિક્રમ મિશ્રીને બેસાડ્યા. હવે ચીનના રાષ્ટ્રપતિએ તો પોતાની બાજુમાં એમના વિદેશ મંત્રીને જ બેસાડ્યા, પણ આ જો આ ચીનના રાષ્ટ્રપતિ છે, એમણે પોતાની બાજુમાં વિદેશ મંત્રીને બેસાડ્યા, એટલે કદાચ અમને વિદેશ નીતિની ચિંતા હોઈ શકે કે ભાઈ શું છે શું નહીં એની ચર્ચા કરવા માટે. જ્યારે મોદી સાહેબ તો જો ભાઈ આપણા વિદેશ મંત્રી કરતા વધારે આ ફરે છે, કારણ કે વિદેશોમાં જઈને અમે એવોર્ડ સીધા લઈ આવે છે અને ત્યાં પોતાની બાજુમાં એમણે જે લાલ આંખ કરીને પોતે બહુ બહુ પાડતા હતા એ હવે અજીત ડોભાલને એને લઈને બેઠા છે. અને અજીત ડોભાલ જે છે ગૌતમભાઈનું કામ સાચવે છે બધું, એટલે ગૌતમભાઈના હવે અહીંયા ધંધો ગૌતમભાઈનો ગોઠવાશે, આપણે મંજીરા વગાડવાના છે. અને હવે એક આ છેલ્લો વિડીયો છે કે રાહુલ ગાંધીએ આજે હાઇડ્રોજન બોમ્બ, આ તો વોટ ચોરીનો હજી પહેલો હતો એ નાનો એટમ બોમ્બ હતો, હવે મોટો ધડાકો કરવાની આજે ખુલ્લી ચેતવણી આપી છે અને ભાજપવાળાને કહી દીધું તમે તૈયાર રહેજો. સાંભળો એ શું કહે છે.
अच्छी तरह सुन लीजिए भैया, एटम बम का नाम सुना आपने? सुना है एटम बम का नाम? उससे बड़ा क्या होता है? उससे बड़ा क्या होता है? एटम बम से बड़ा हाइड्रोजन बम होता है। होता है नहीं होता है? माधवपुरा में हमने एटम बम दिखाया था। बीजेपी के लोगों तैयार हो जाओ, हाइड्रोजन बम आ रहा है, हाइड्रोजन बम आ रहा है, तैयार हो जाइए। आपकी जो सच्चाई है, वोट चोरी की सच्चाई है, वो पूरे देश को पता लगने जा रही है।
राइट? बिहार की जनता, बिहार के युवा, बिहार के महिलाओं से मैं धन्यवाद करना चाहता हूं। ये क्रांतिकारी प्रदेश है, इसने पूरे देश को मैसेज दिया कि वोट चोरी नहीं होने देंगे। और ये जो आपने बिहार में किया है, हमारी जो मदद की, ये पूरे देश में फैल गई है, कोने कोने में फैल गई है। आने वाले समय में मैं आपको गारंटी करके दे रहा हूं, हाइड्रोजन बम के बाद नरेंद्र मोदी जी अपना चेहरा इस देश को नहीं दिखा पाएंगे।
બસ, એટલે અત્યારે આટલું જ. આ સાથે ઘણા એવા અપડેટ છે કે આ ડિગ્રીવાળા મામલે વકીલ છે એ 10મી તારીખે મોદી સાહેબની સામે પોતે સુપ્રીમ કોર્ટમાં જવાના છે અને ફરિયાદ નોંધાવવાના છે, જો કોઈ નહીં નોંધાવે તો. અને જો એ મામલો ખરેખર આ દેશમાં ન્યાયતંત્ર સરખી રીતે જોશે તો મોદી સાહેબના આટા ફીટ થશે, કારણ કે એ બહુ મોટો ગુનો જ છે કે તમે સોગંદ ખાઈને ચૂંટણીનું જે ફોર્મ ભરો એની અંદર તમે સોગંદનામું કરીને કહો કે મારી પાસે આ ડિગ્રી છે, હું આટલો ભણેલો છું, અને એ ખોટું નીકળે. અને જો ખરેખર તપાસ, કારણ કે દિલ્હી હાઈકોર્ટે ભલે અત્યારે ના પાડી દીધી કે નહીં, આ વ્યક્તિગત મામલો છે, કરી શકે લોકો જેટલી જ્યાં જ્યાં ખરીદાતું હોય એ બધું તો ખરીદી લીધું હશે એમણે, પણ છતાંય જો કંઈક આ નીકળ્યું ને તો સાહેબને અઘરું પડવાનું, પછી એમણે દારિયા હોદવા પડશે. એટલે પછી કંઈક ભક્તો બિચારાઓ કંઈક અલગ પ્રકારનો આખો માહોલ ઊભો કરશે. ઠીક છે, બસ અત્યારે આ જ વાત હતી મહત્વની. એટલે હવે રાહુલ ગાંધીનો આ એક નાનો જે ફોર્મ છે એનાથી હજી એનો જવાબ ભાજપિયાઓ આપી નથી શક્યા, મોદીયાઓ કશું એની પર કહી નથી શક્યા, સ્વયં મોદી પણ નથી હજી એના પર એક સ્ટેટમેન્ટ આપી શક્યા. હવે આ જો બીજી તપાસ કરીને, કારણ કે હવે તો આખા દેશમાંથી ઠેર ઠેર બધા નીકળે છે વોટ ચોરીના મામલાઓ, બધે આક્ષેપો થઈ રહ્યા છે, તો હવે જો કંઈક બીજું આવશે તો આ બિચારાઓની તકલીફ તો વધવાની. અને એમાં એ પેલા જે નહીં બોલું માતા બહેનાઓ કે વીડિયો દે શકતે હે ક્યાં, એ કહેનારા બિચારા તો ગાયબ થઈ ગયા છે હવે. અને છેલ્લી એક અપડેટ આપી દઉં, ધનખડ અને જે એમનું ઘર હતું જે સરકારી નિવાસ, એ આજે છોડ્યું છે એમણે. બસ, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરવાની ઈચ્છા થાય તો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. બસ ત્યારે ભારત માતા કી જય.